કાયદો ઘડતા હોય છે એ કાયદાનું પાલન કરે છે કે કેમ? આજે તમને એ રિયાલિટી ચેક બતાવો છે. જે ગાડીમાં નંબર પ્લેટ પણ નથી, જેના કાચ એકદમ કાળા છે, આગળ પાર્ટીનો ખેસ મૂકેલો છે, ગાડી કોની છે એ ખબર નથી, પણ એને કોઈ રોકશે નહીં. મોટાભાગની ગાડીઓમાં કાળા કાચ હતા, આગળ પોલીસ લખેલું છે. ઘણી બધી ગાડીઓ એવી છે કે જેમાં નંબર પ્લેટ પણ નથી. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું આપણે બહુ જ બધી વાર સાંભળ્યું છે, પણ કોનો કાયદો અને કોનો ફાયદો એ પણ અમને જણાવો. જે રીતના આ કાચ કાળા છે એવી રીતના કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ આટલી જ કાળી છે કે સામાન્ય માણસ જો આવી રીતના ગાડી લઈને ફરે તો એને ના જ ફરવું જોઈએ, એ ખોટું જ છે. પણ નિયમો બધા માટે સરખા હોવા જોઈએ ને. અને જો તમે જ આવું કરશો તો પછી સામાન્ય જનતા શું કરશે? સામાન્ય જનતા પાસેથી કેમ આટલો મોટો દંડ વસૂલવામાં આવે છે એ મોટો પ્રશ્ન છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વિધાનસભાની બહાર હું ઊભી છું અને આજે શું કરવા માટે અહીંયા આવ્યા છીએ તો આ એન્કર એટલે જ કરી રહી છું કે તમને આખી સ્ટોરીનો જે પર્પસ છે એ સમજ આવે. મોટાભાગે આપણે કાયદા અને વ્યવસ્થાની ખૂબ વધારે વાત કરતા હોઈએ છીએ. કાયદા અને વ્યવસ્થાની વાત આવે એટલે સામાન્ય નાગરિકો ખૂબ અકળાય કે માત્ર સામાન્ય નાગરિક જ કેમ કાયદા અને વ્યવસ્થાનું પાલન કરે? રસ્તા પર પોલીસવાળા હેલ્મેટ ન પહેરે તો એમને કેટલો દંડ થાય? કાળા કાચ જો સરકારી કર્મચારીઓ કે પછી વિધાનસભામાં આવતી ગાડીઓમાં કાળા કાચ હોય કે પછી મંત્રીઓની ગાડીઓમાં કાળા કાચ હોય તો પછી એમને કેટલો ફાઇન થાય? આ બધા જ પ્રશ્નો હોતા હોય છે. એટલે મોટાભાગે જે કાયદો અને વ્યવસ્થા ઘડે છે, જેને કાયદા અને વ્યવસ્થાનું પાલન કરાવવું છે એ ખરેખર કાયદાનું પાલન કરે છે કે કેમ એ જોવા માટે અહીંયા આવ્યા છીએ. અહીંયાથી અઢળક ગાડીઓ પસાર થાય છે અને અઢળક ગાડીઓમાં કાળા કાચવાળી ગાડીઓ ખૂબ બધી છે. ત્યાં એ લોકોમાં કેટલો ફાઇન લગાવવામાં આવે છે તો એનો કોઈને કંઈ જવાબ નથી ખબર હોતી. એટલે જે કાયદો ઘડતા હોય છે એ કાયદાનું પાલન કરે છે કે કેમ, આજે તમને એ રિયાલિટી ચેક બતાવવો છે.
અને આ પરિસ્થિતિ છે આપણા કાયદા અને વ્યવસ્થાની. એટલે જે ગાડીમાં નંબર પ્લેટ પણ નથી, જેના કાચ એકદમ કાળા છે, આગળ પાર્ટીનો ખેસ મૂકેલો છે, ગાડી કોની છે એ ખબર નથી, પણ એને કોઈ રોકશે નહીં. એને રોકશે તો પછી એને પૈસા આપી અને પોલીસ જવા દેશે, કાં તો પછી કાંઈક દાદાગીરી કરવામાં આવશે. પણ જે રીતના કાયદા અને વ્યવસ્થામાં બધા જ સમાન હોય એવી રીતના આપણે રસ્તા પર જઈએ તો એ નથી દેખાતું. એટલે આ ગાડી રસ્તા પર ફરતી જ હશે. વિધાનસભામાં આવી છે તો એ આવતા પહેલાં એને કોણે રોકી હશે, એને પાછળ કેટલા મેમો હશે, કોઈને ખબર નથી. અને અહીંયા જ્યારે આ ગાડી પડી છે તો એના ઉપર કેટલો ફાઇન લાગશે, આના જવાબો કોઈ પાસે નથી. અને આ જ થઈ રહ્યું છે. જે રીતના આ કાચ કાળા છે એવી રીતના કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ આટલી જ કાળી છે કે સામાન્ય માણસ જો આવી રીતના ગાડી લઈને ફરે તો એને ના જ ફરવું જોઈએ, એ ખોટું જ છે. પણ નિયમો બધા માટે સરખા હોવા જોઈએ ને. DGP ઓફિસની બહાર અને ત્યાં જે પાર્કિંગ છે ત્યાં હું ઊભી છું. મારી પાછળ જે પોલીસની ગાડીઓ છે, આમ તો મેં રસ્તા વચ્ચે પણ જે પોલીસની ગાડીઓ જોઈ એ બધી જ ગાડીઓ, મોટાભાગની ગાડીઓમાં કાળા કાચ હતા, આગળ પોલીસ લખેલું છે. ઘણી બધી ગાડીઓ એવી છે કે જેમાં નંબર પ્લેટ પણ નથી. કાયદા અને વ્યવસ્થાની વાત કરવા નીકળીએ તો ખૂબ બધી વાતો થઈ શકે છે. અત્યારે હું જે ગાડીની આગળ ઊભી છું એ ગાડીમાં પણ નંબર પ્લેટ નથી, આખી આખી કાળા કાચવાળી ગાડી છે. માત્ર કાળા કાચનો સવાલ નથી, અહીંયા મેં અનેક ગાડીઓ, અનેક લોકો એવા જોયા છે જે સીટ બેલ્ટ નથી પહેરતા. બહુ જ બધા લોકો છે જેણે હેલ્મેટ નથી પહેર્યા, જે વિધાનસભામાં કામ કરે છે, જે DGP ઓફિસમાં કામ કરે છે અને છતાં પણ કાયદાનું પાલન નથી કરતા. જેમના હાથમાં આપણે એ આપ્યું છે કે તમારે કાયદાનું પાલન લોકો જોડે કરાવવાનું છે, એ જ કાયદાનું પાલન ન કરે ત્યારે શું કરવાનું? કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું આપણે બહુ જ બધી વાર સાંભળ્યું છે, પણ કોનો કાયદો અને કોનો ફાયદો એ પણ અમને જણાવો. કાળા કાચવાળી ગાડીઓ પાછળ કયા કાળા કામ થતા હોય છે આપણને બધાને ખબર છે. આ લોકો સામે ક્યારે એક્શન લેવાશે? મસ્ત આગળ એક તમે ખેસ મૂકી દો, કાં તો પછી આગળ તમે લખી દો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, કાં તો પછી તમે આગળ લખી દો કે પોલીસ, તો પછી તમારે કોઈ કાયદો તમને નડતો જ નથી, તમે એનાથી પરે છો એવું કહેવા માંગો છો તમે? અને જો તમે જ આવું કરશો તો પછી સામાન્ય જનતા શું કરશે? સામાન્ય જનતા પાસેથી કેમ આટલો મોટો દંડ વસૂલવામાં આવે છે એ મોટો પ્રશ્ન છે. મોટર વ્હીકલ એક્ટ છે, મોટર વ્હીકલ એક્ટ મુજબ જો તમે કાળા કાચ રાખો છો તો તમારે 500 રૂપિયા દંડ આપવાનો થાય. 500 રૂપિયા દંડ સાથે એની કેટેગરી છે કે તમે વિન્ડશીલ્ડ જે છે એના ઉપર 50% વિઝિબલ કાચ, કાળા બ્લેક ફ્રેમ લગાવી શકો, બાકી જે સાઈડની ફ્રેમો છે એમાં તમે 60% વિઝિબલ હોય એવી ફ્રેમ લગાવી શકો, પણ એ નિયમ કોઈ પાળતું નથી. 500 રૂપિયા દંડ સિવાય તમારે ત્યારે ને ત્યારે એ જો નિયમના વિરુદ્ધ છે તો ત્યાં ને ત્યાં એ બ્લેક ફિલ્મ ઉતારી દેવી પડે. પણ કોણ માને છે? તમે રસ્તા પર નીકળો, તમે મોટી ઓળખાણ આપી દો, તમે દાદાગીરી કરીને બતાવી દો કે તમે આ પદ પર છો કે તમે ફલાણી જગ્યાએ કામ કરો છો, એટલે તમે આસાનીથી ત્યાં જઈ શકો છો. અને એટલે જ કાયદા અને વ્યવસ્થાની પથારી ફેરવવામાં આ લોકોનો જ મોટો હાથ છે, જેના હાથમાં આપણે આપ્યું છે કે જેને કાયદો અને વ્યવસ્થા સંભાળવાની છે. એ લોકો કાયદા અને વ્યવસ્થા સંભાળવાની જગ્યાએ એના જ ધજિયા ઉડાડે છે.